સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા NAVSARI મોઢ ઘાંચી પંચની વાડીમાં એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. NAVSARI નું સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ માટે ખૂબ જ જાણીતું છે. છેલ્લા 14 વર્ષથી આ ટ્રસ્ટ દ્વારા NAVSARI જિલ્લાના અનેક ઠેકાણે અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટના ચેતના બિરલાની દીકરી શ્વેતાનું થેલેસેમિયાની બીમારીના કારણે અવસાન થયા બાદ બિરલા દંપતી દ્વારા તેની યાદમાં સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેના દ્વારા આજ સુધી અવિરત રીતે સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યા છે, જેમાં રક્તદાન એ તેમની મુખ્ય સેવાકીય પ્રવૃત્તિ છે. સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટના ચેતના બિરલા દ્વારા દર વર્ષે તેમની દીકરી શ્વેતાની યાદમાં તેના જન્મદિવસે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. તે રીતે આ વર્ષે પણ NAVSARIની મોઢ ઘાંચી પંચની વાડી ખાતે એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં NAVSARIના રાજકીય તેમજ સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી અને આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં યુવક અને યુવતીઓ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા હતા, જેમાં કુલ 122 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. રક્તદાન કરનાર રક્તદાતાશ્રીઓનો ટ્રસ્ટ દ્વારા આભાર માન્યો હતો. Report Deepakbhai Parmar, City Gold News, Navsari.
નમસ્કાર. સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ સંપૂર્ણ રીતે સેવાને વળેલી સંસ્થા છે, એ તો આપ સૌ જાણો જ છો. પણ અમારી સંસ્થાનો મુખ્ય પ્રોજેક્ટ રક્તદાન શિબિરનો હોય છે અને દર વર્ષે એપ્રિલ મહિનામાં જ્યારે કે મારી દીકરીની બર્થડે આવતી હોય તે દિવસે એક વાડીમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન અમે 15થી 20 જેટલા કેમ્પ કરી 1000 યુનિટ રક્ત એકત્ર કરી રેડક્રોસને અર્પણ કરીએ છીએ. આજ રોજ મારી દીકરીનો જન્મદિવસ હોવાથી શ્રી NAVSARI મોઢ ઘાંચી પંચની વાડી ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે અને આ આયોજનમાં મુલાકાત લેવા માટે NAVSARIના અનેક વિશિષ્ટ મહાનુભાવો હાજર રહ્યા હતા અને કેમ્પ સંપૂર્ણ રીતે સફળતાને પાર કરે એ રીતે ચાલી રહ્યો છે.
કેટલા યુનિટ રક્તદાન એકત્ર કરવામાં?
આજરોજ અમે 100 અપનું ટાર્ગેટ રાખેલું છે. જાન્યુઆરી મહિનાથી કેમ્પ ચાલુ થયા, તેમાં અત્યાર સુધીમાં 500 યુનિટ અમે કરી ચૂક્યા છે.